ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. વાર્તા સાંભળવી ને? કઈ વાર્તા કરવાની છે? હા, લપલપિયો કાચબો. એક હતું તળાવ. શું હતું? એમાં ભરપૂર પાણી હતું. તળાવમાં શું હતું? આ તળાવમાં એક કાચબો રહે. કોણ રહે? કાચબો ભારે લપલપિયો, આખો દિવસ સૌને જોડે બોલ બોલ કરે. શું કરે આખો દિવસ? આ તળાવના કાંઠે મોટું રાયનનું ઝાડ હતું. કેનું ઝાડ હતું? પણ કેનું ઝાડ હતું? હા, રાયનનું ઝાડ હતું. આ ઝાડ પર બે હંસો રહેતા. કોણ રહેતું? તળાવના પાણીમાં તરવાનો આનંદ માણે. કાચબાને હંસો સાથે દોસ્તી બંધાઈ. કોની સાથે દોસ્તી થઈ? હે. ત્રણેય જણા તળાવને કાંઠે ભેગા મળે, કાંઠે બેસી અલક મલકની વાતો કરે. શું કરે? પછી તો ત્રણેયની દોસ્તી ગાઢ થઈ ગઈ, પાક્કી દોસ્તી થઈ ગઈ. કેવી? એવામાં ભારે મોટો દુકાળ પડ્યો. શું પડ્યું? નદી, નાળા, ઝાડ, પાન સુકાવા લાગ્યા. શું થયું? દુકાળ પડે ને એટલે નદી, નાળા ને ઝાડ ને પાન ને બધુંય સુકાઈ જાય. શું થાય? તળાવનું પાણી પણ સુકાઈ ગયું. શું થયું? અહીંના બધા પક્ષીઓ બીજે ચાલ્યા ગયા. ક્યાં વયા ગયા બધા પક્ષી? પેલા હંસોને પણ પાણી વગર કેમ ચાલે? હંસો પણ પાણી વગર હાલે નહીં ને. તેમને થયું, હવે આ સ્થળ છોડવું જોઈએ. દૂર દૂર એક મોટું સરોવર હતું. શું હતું દૂર દૂર? એમાં પાણી ખૂટે એવું ન હતું, એમાં બહુ બધું પાણી હોય, હોય ને? હંસો એ સ્થળે જવાનું નક્કી કર્યું. તેમને પોતાના મિત્ર કાચબો યાદ આવ્યો. કોણ યાદ આવ્યું? તેમને થયું, કાચબાને મૂકીને કેમ જવાય? શું થયું? પણ ગયા વગર ચાલે એમ હતું નહીં. તેઓ કાચબાને મળવા ગયા. કોને મળવા ગયા? કોણ મળવા ગયું? કાચબાને કોણ મળવા ગયું?
એની પાસે આવીને છેલ્લી વિદાય માંગી. કાચબો તો રડું રડું થઈ ગયો. શું થયું? આવા મિત્રોને છોડવા અને કેમ ગમે? કોઈને ગમે એવા મિત્રો છોડવા? તેણે ગળગળા અવાજે કહ્યું, દોસ્તો, તમે તો ઉડી બીજે જશો. શું કે? પણ પછી મારું શું થશે? શું કે કાચબાભાઈ? પાણી વિના હું તો મરી જઈશ. શું કે? માટે મારી તમને એક વિનંતી છે. શું કે? તમે મને પણ તમારી સાથે લઈ જાઓ. એવું કોણ કહે છે? કોને કહે છે? કાચબાભાઈ કહે છે, પણ કોને કહે છે? હા, હંસો કહે, મિત્ર, તને પાંખો નથી. શું કે? તું અમારી જેમ ઉડી શકે એમ નથી. તને સાથે કેવી રીતે લઈ જઈએ? કાચબાને એક સરસ ઉપાય સૂઝ્યો. શું સૂઝ્યું? તેણે એ ઉપાય હંસોને સમજાવતા કહ્યું, દોસ્તો, તમે પાતળી લાકડી લઈ આવો. શું કે? એનો એક છેડો તમારી ચાંચમાં પકડો, વચ્ચેનો ભાગ હું મારા મોં વડે પકડી લઈશ. શું કે? પકડીને હું લટકી જઈશ. પછી તમે આકાશમાં ઉડજો. હું પણ તમારી સાથે ઊંચે ઉડીશ. આમ આપણે સલામત સ્થળે પહોંચી જઈશું. કાચબાભાઈએ હંસોને શું કીધું? તમે એક પાતળી અને બંને એક એમ મોઢામાં રાખવાની અને કાચબા ભાઈ એમાં વચ્ચેના ભાગમાં લટકી જશે. હંસોને આ વિચાર ખૂબ ગમ્યો. ગમ્યો? તેમણે કહ્યું, મિત્ર, તું રહ્યો ખૂબ વાતોડિયો. શું કે? બોલવા જઈશ તો મોંમાંથી લાકડી છૂટી જશે. શું કે? અને તું ધરતી પર પટકાઈને મરી જઈશ. માટે બોલવાનું બિલકુલ બંધ રાખજે. શું કે? બોલવાનું. કાચબો મૌન પાળવા કબૂલ થયો. શું કે? હંસો પાતળી લાકડી લઈ આવ્યા. બંને એના છેડા ચાંચો વડે પકડ્યા. કાચબાએ વચ્ચેનો ભાગ મોંમાં મજબૂત પકડી લીધો. શું પકડી લીધું?
પછી હંસો ફર કરતા આકાશમાં ઉડ્યા. એવામાં એક ગામ પરથી તેઓ પસાર થયા. ગામના લોકોએ આ દ્રશ્ય જોયું. શું જોયું? હંસો અને કાચબો ઉડતા હતા એ બધાએ ગામ લોકોએ જોયું. તેઓ મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યા. કાચબો લોકોને બૂમો પાડતા જોઈ ખીજાયો. કોણ ખીજાણો? કાચબો. એ ગુસ્સાથી બોલવા ગયો, અલિયા ગામડિયાઓ! પણ આ વાક્ય બોલવામાં કાચબાએ મોં ખોલ્યું એટલે તેના મોંમાંથી લાકડી છૂટી ગઈ અને એ ધડુમ કરતો ધરતી પર પટકાયો. કાચબાના ત્યાં ને ત્યાં તો રામ રમી ગયા. કાચબાને લપ લપ કરવાની ટેવ ભારે પડી. હંસ જેવા મિત્રોની સલાહ પણ તે ભૂલી ગયો. એથી એને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. મજા આવી વાર્તા સાંભળવાની? વાર્તામાં કોણ હતું? એક કાચબા ભાઈ ને બે હંસો હતા ને? એ ત્રણેય મિત્રો હતા. એક તળાવ હતું ને? એ તળાવને કાંઠે કેનું ઝાડ હતું? કેનું ઝાડ હતું? રાયણનું. ઈ ઝાડ ઉપર કોણ રહેતું? હા, પછી શું પડ્યું? દુકાળ પડ્યો ને? દુકાળ પડે તો શું થાય? હા, બધું સુકાઈ જાય. પછી બધાય પક્ષીઓ ઉડીને ક્યાં ગયા? દૂર દૂર વયા ગયા ને? પછી હંસોએ વિચાર્યું ને કે આ પાણી વગર શું કરવું? ઈ પણ બીજી જગ્યાએ જવા નીકળી ગયા ને? જબ દૂર દૂર એક સરોવર હતું ત્યાં જવા નીકળ્યા ને? મળવા કોને ગયા તા હંસભાઈ? હા, તો કાચબાભાઈ પણ શું કહે? મને પણ લેતા જાઓ. તો હંસભાઈ શું કહે કે તારે તો બહુ બોલવાની આદત છે, તારા મોંમાંથી લાકડું છૂટી જશે તો તું પડી જઈશ. અને એ જ સાચું થયું ને? કાચબાભાઈ બોલ્યા અને પડી ગયા અને કાચબાભાઈના તો રામ રમી ગયા. સરસ, હાલો, વેરી ગુડ.